બાકી માજો.
જય મંગલમાં, રામ રામ સીતારામ બધાને. કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં છો. સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. ફાઇનલી વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આજ આપણે કંઈક વિશેષ જ વિલોગ લઈને આવ્યા છે. અટાણે વાગે ગયા લગભગ સાડા દસ જેવું થઈ ગયું. લગભગ મારા ખ્યાલ મુજબ રેકોર્ડ છે કે કોઈ સાડા દસ વાગે, રાતે સાડા દસ વાગે વિડીયો સ્ટાર્ટ કર્યો હોય. હા, કોઈ બે દીનો ભેગો કરે તો અલગ વાત, તો એ રીતના આવે શકે, પણ આપણે અટાણે વિડીયો સ્ટાર્ટ કર્યો છે ને અટાણે અમારે જવાનું છે. ટાઇટલ થંબનેલ જોવાને ખબર પડે ગયા છે. આડેટિયાણાથી ભીમભાઈ ઓડેદરા કે જેને અહીંયા અમારે મંડળી આવેલી છે, તો મંડળી જોવા જવું છે. મારો મિત્ર કયુંનો ફોન કરે કે હાલો આવી જાવ, કે હવે આપણે જઈએ, પછી હમણાં ચાલુ થઈ જાય. ચાલો ફટાફટ જઈએ. અને ખાસ દેશી પાઘડીના કલાકાર કે જે રાજ નંદાણીયા, કે જે વૈજો કહેવાય, વેજો કહીએ ને વૈજો કહીએ ને અમુક અમુકને જેવી બોલી એ પ્રમાણે કહેતા હોય, એ કલાકાર કે રાજ નંદાણીયા દેશી પાઘડીના મેન કલાકાર, એ પણ આવવાના છે. તો આપણે હવે એ કેટલાક વહેલા મોડા આવે ને આપણે કેવાક ટાણા સુધી ત્યાં ટકીએ, એ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને ચેનલમાં સબસ્ક્રાઈબ કરજો. ચાલો મિત્ર વાટજો, હવે ફટાફટ આપણે નીકળીએ. પહેલાં તો હું જલસી પહેરેલા, કારણ કે થઈ ગઈ અડધી રાત, પાછા હજે રાતે કાર આવીએ, બરોબર પવન બહુ જોરદાર છે, ટાઈટ લાગીએ ને મમ્મીને શાંતિને હુવે ગયા, એટલે હવે આપણે એને કંઈ ડિસ્ટર્બ કરવાના જ. મેં કીધું હું ઉપર તાળું દઈને વિયો જાય, તમે તમારે હુઈ જાઓ. ચાલો તો હવે જઈએ ફટાફટ સ્ટેજ ઉપર ગ્રાઉન્ડમાં. ચાલો તો ફાઇનલી આપણે નીકળી ગયા, જલસી બલસી કમ્પ્લીટ થઈને. મિત્રનો પાછો ફોન આવે કે મને રટ આવી તેડવા આવતો, તો જોવો એનાથી ન રહેવાનું તો એ ઘેર તેડવા આવ્યો. બોલો ભાઈ, મેં કીધું આ બધા હસવું તો ખરી ને, લાઇટું બાઇટું બંધ કરી ગયું, તાળું બાળું મારવું, કમ્પ્લીટ થવું, રૂમાલ ગોત્યો, રૂમાલ બાંધ્યો, પછી બારોબાર હવા બહુ છે, ઠંડી ન લાગે ને. હાલો તો મિત્ર આવી ગયો, આપણે લઈને જાય ગ્રાઉન્ડ ઉપર, એટલે એવામાં અંધારાનું કંઈ હુસતું બુસતું છે ને, જઈએ સીધા.
અને શાળામાં જેટલા નજીક બેહો ને એટલી જ મજા. બોલીએ મહાદેવની.
આવે હું નગરીનો, આવે હો નગરીનો લાલ રે કનૈયો.
પડતી ના ખટતી માયા બેન કરતી જટાઈ ધરતી ફરતી ફરતી મતમાતી હંકારી જોગણી આવી નદી માઈ અખરડીના નદી રૂપાની.
એ રાધા ગોરીને રંગે રે રૂપાળી.
રાધા ગોરી ગોરી રંગે રે રૂપાળી.
એ મહારાજ, મહારાજ, એલા તારામાં આટલો બધો ફેરફાર કેમ આવી ગયો? અહીંથી મોકલો તો.
मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा, जय जय श्री राम बोलेगा।
घर में बस ये कहना,
ए हाँ
हर घर में बस ये कहना, ये कहना ना भूलेगा।
का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा, मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। ए हाँ राणा बाबा, ए हाँ राणा बाबा, ए हाँ राणा बाबा।
हर घर में बस ये कहना, अरे एक ही नारा गूंजेगा। मेरे भारत का
बच्चा बच्चा जय जय श्री राम बोलेगा, मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा।
ये मेरे भारत बच्चा बच्चा जय जय श्री राम। અને બાકી માજો મરા એ આ બધી ગોપીઓ રાણી બની ગઈ. અરે રે, એનો સર્વ એ સુણીને સા.
શરદ પૂનમની આ રાતડી.
કોને ગયો કોને રે
માધવ તારી મેલી.
પણ યાદ કરવાના છે. હા.
ચાલો મંડલી તો ચાલુ છે. હવે વેજાભાઈનો વારો આવે એવું કહેવામાં આવ્યું. રાજભાઈ નંદાણીયા, Desipaghadiના કલાકાર. ચાલો વિડીયો જોતા રહીજો.
મને મજા આવે. એમાં શું છે કે અમારે શૂટિંગમાં છે ને કેમેરા વાળા હોય ત્રણ જણા, એકાદો ઈ હારું આવ્યું. હા, ફરમાઈશ ઘણી છે. હવે થોડાક વિડીયો વાયરલ થઈ ગયા હોય તો એને યાદ કરી દઉં. એ વિડીયો અમે શમશાનમાં બનાવ્યો હતો. જ્યાં જાઉં ત્યાં એ તો મને કે ગીત કરે, હું કહું પણ હું કંટાળી ગયો હોય, પણ ના એ મજા આવે, પણ કેમ બની ગયો હોય. લાખ રૂપિયા ઉછીના લીધા હતા મારા બાપના દિયાળા, એટલે મારા બાપની ઓલો કોમેડી વાળો બાપ, હકો બાપ ત્યાં જીવે એ આમ મૂછું ચડાવીને બેઠો ઓલો ગરમ તો બાપો. એટલે કે ગભાબા લાખ રૂપિયા લીધા ઉછીના આવે કે એનો ફોન આવ્યો તો મેં કીધું કે ભૂલી જાજે. ગભે કીધું ભાઈ એવડી મોટી રકમ થોડી ભૂલાય? તો કે જો એટલી મોટી રકમ તારાથી જો ના ભૂલાય એમ તો તું હપ્તે હપ્તે ભૂલી જાય, દસ દસ હજારના હપ્તે હપ્તે ભૂલી જાજે. અને જો દસ દસ હજારના હપ્તે જો તારાથી ભૂલવાનું ટેવ ના હોય તો મેં કીધું હું પાંચ પાંચના કપાત માર દે, પણ ભૂલી જાજે. પછી એક બીજો શોર્ટ વિડીયો એવો વાયરલ થયો તો હું રામભાઈ બેઠા હોય ખાટલામાં થાય અને હું ફાંકા મારતો કે રામભાઈ હું એકવાર ઘોડી લઈને જાઉં અને મેવાહાના પાદરમાંથી નીકળો ને હેડી મારી ઢ્યાં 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 કરતી આ કાંઠે ઓલે કાંઠે કપલાય. તથા શિબલીબાઈ કીધું ભાઈ મરી ગયા ખોટીના પેટના, બહુ વાયરી ગયું દાદા અહીંયા સીધી છે ને શૂટિંગમાં આવે ને મને બહુ હેરાન કરે.
એટલે આવા કોમેડી વિડીયો ચાર પાંચ વર્ષ ત્યાં અમે બનાવી છે. નાની એવી ચેનલ છે Desipaghadi, એને ફોલો કરજો, લાઈક કરજો, શેર ને સબસ્ક્રાઈબ શું કહેવાય, મારા બાપની નથી ચેનલ, પણ એને શેરતા કરવી જોઈએ. હે શકરપરા સસકરપરા એ શકરપરા તો ભાવલો. પછી અમે ત્રણ ચાર વર્ષ ત્યાં ચાલુ કરી, એમાં હું પેલા હું જીવો બે હતા ને પછી આ શિબલીબાઈ આવ્યા. ભાઈ હું વેલ્ડિંગ કરતો કરતો આમાં સડી ગયો તો આપણે કોઈ દી હગાવાલાની બાઈ પાસે ઊભીની વાતું ના કરી હોય ને આના પાસે પરબાર મને એમ કે આ બાઈ છે, મને ખબર નહોતી. હા પછી તો હું પણ છેતરાઈ ગયો તો કઈ શિવલી એ શિબલી શીબુ, હું તને શું કહું
બોલો, હું કયો?
કે આ રાણાવાવ ગામમાંથી હવાઈની તારા હારું પાંચ હજાર વાળી મારે હાડી લેવી.
ક્યાંથી લેવી?
રાણાવાઈથી હલામી દુકાન હોય ને ત્યાંથી
હા, દીધો ભેગા અહીંયાથી ભરી. આ તમારા નથી, કાંઈ નથી દીધું.
તે મેં તને કઈ નથી લઈ ગયો, એમને હું તને ક્યાંય ફરવા નથી લઈ ગયો.
ક્યાં લઈ ગયા?
હા અહીંયા પોરબંદરમાં ફરવા લઈ ગયો તો કમલાબાઈની, પછી ત્યાંથી આવતા દરિયો ઘોઘવાટા કરતો તો ત્યાં લઈ ગયો.
પછી ચોપાટી
ચોપાટી મેરો કેની કરાવ્યો હતો? તમે આવ્યા તો મેરો કરાવવા?
મારા બાપ ભેગી ગઈ હતી, પૂછી લે. હા,
ના, આપણે બે જ ગયા હતા, ચાર નંબરના ગયા હતા. તે મને મેસેજ કર્યો હતો ને
હા, મારા માં તારે શું કરવું?
એ ઘડીક સમજો, ઘડીક માં થાય ઘડીક હાહુ થાય.
હા હા, એ તાર ભાભી પૂછ. ભાભી, ભાભીની વાત ના થાય, ભાભીની વાત ના થાય. ઓકે,
પણ પછી હું ચૂંટણીમાં ઊભી ને
નહીં, ચૂંટણી વાત રેવા દ્યો. ચૂંટણી તમને હટતી નથી. ઓલે કે ઊભા હતા ને મને ખબર છે, હારી ગયા પછી હું સૈણા ધોઈ ધોઈ થાકી ગઈ, મરી ગયા, ઝાડા થઈ જાય છે હારી જાવ પછી.
પણ ધોળી ધોળી કટેવાય થઈ ગઈ હતી.
તો તારો બાપ એટલું ધોળવું હું લેવા જોઈએ?
પણ
ઝાડા થઈ જાય યાં સુધી.
પણ મત માગવા તો જાવો કે ના જાવો મારે?
મત માગવાની હું વાત કરું? ઓલે ખેર હું આમ ફરિયામાં જાઉં ને ત્યાં નકરા મેં તો આમ મેં તો આ મંચુરિયમ છે, તા જીવો મને આવીને કહે કે ભાભી મંચુરિયમ નથી, મારા ભાઈને ઝાડા થયા. આવો ગધારીના પેટનો છે આ.
એ મરી ગઈ મત એમની ના દઈએ ત્યાં જઈને આપણે
એના મત ન દે તો પણ પણ ઝાડા થઈ જાય યાં સુધી.
પૈસા થઈ જતા હોય, કોઈ ના માનતું હોય કોઈને.
તારો બાપ હજી સૈણાના પીરા ડાઘા નથી જતા.
ધોઈ ધોઈને મારા બાવડા દુખવા માંડ્યા હતા.
પણ વોશિંગ મશીન તને લઈ જાય પાછા નિરાયતે.
વોશિંગ મશીન નથી લેવા હે ને, પૈણી આવી ને તે દીનો આ સૈણો પહેર્યો ને એ બદલા નાખો, નાઈ નાખો એકવાર.
હજી ઉનાળો ગયો છે તઈ તને આવ્યો તો હજી તારા બાપ આવે તઈ થાય ને ઉનાળો.
બાપ બાપ કરતો નહીં ને કે એક ઝાપટ ભેગા કિલો છેડા બાયણે કાઢ નાખી હો, અમારા બાપને વગોડ્યો છે તો.
ઓલે હરિયો બાઠિયો મરી ગયો ખરો.
મરી ગયો મરી ગયો કઈ નહીં. અને બેન અહીંયા લે વાત અહીંયા આવો ધોણી, અહીં પડખે ઉભા રહ્યો.
હા હા,
સાચું કેજો બધી બાઈ પડખે ઉભા હોય તો માજી હું કે બાપ દીકરી જેવા નથી લાગતા અમને. જો આ પાડે આ બધાય જો.
તમે તો મારું ઘર ભંગાવી ગયો, માર માં તો મારો મેળ આવ્યો.
એલી એ એમ મારા સોરાન કહેજે માં,
હા
અમારી માં છે હવે ડબલ રોડ.
હાથ જગ્યાએથી તું પાછી આવી, હાથ જગ્યાએ તને કંડોળા દીધી, વા દીધી, વા દીધી, તું ક્યાંય ટેકી નહીં. હવે તો રાણા વાળો કાન્યો તારાથી થાકી ગયો હે.
એવું નથી,
અને હાથમું ઘર તે વેજિયાનું માંડ્યું.
એ તો હારું કે આ મારે તો હાથ વાર જ થયું, આને તો મરી ગયા ને ધોરા આવી ગયા, કોઈ દેતું નહોતું.
એ ધોરા નથી, એ ફેશન છે, એ મહેંદી કરાવી ધોરી
તો તારો બાપ ધોરી મહેંદી ના હોય, કારી મહેંદી હોય.
ફેશન નીકળી. તને શું ખબર હોય બાયુના?
હા હા અમને તો કઈ ખબર જ નથી પડતી, તમને જ પરે. મરી ગયા ટિફિન દઈ તો તમે ખાવ છો. દઈએ
બધા મહાલો કોણ લઈ આવે?
મહાલો.
એમ નહીં
એ મારી
હા
તો મારા છોકરાને એમ કહે કે ઈ તો કે અમે ગોણીને ઉપડે, તારો હાથ હાથે તો જીપરો છે, ઉપાડ લેતી હોય તો.
જીભડેથી કઈ કઈક બાકો ના હોય તો હું હે ને શું કહે તાપે સુલામમાં જીભે કરું તો તાપ થઈ જાય.
થઈ જ જાય ને, તાર તારી જીભડી જેવી છે, લાઇટર જેવી ફર દેખી.
એ તો મારા પગ પૂછો, મારે લીધે લીલા પીરા ફરો, નકર મરી ગયા ખાવા ધાન નહોતું. હા હા
તું આવી પછી અમારે હારાવટ રહી.
એ બેટા, એને બાપને ત્યાં રિલાયન્સ હતી.
હા
ભૂખી મરી ગઈ હતી, ખાવા ધ્યાન નહોતું તો હું લઈ આવ્યો. પછી
આવી કઈ ઓથલ પદમડી જેવી હતી, મરી ગયા તમારા કામ કરી કરીને આ પેટને વાહો એક થઈ ગયો મારો તો.
કરમનું કામ હું કર્યું મારા સુઈના તો
સુના જો મરી ગયા, હાસુ આવી જ જાય.
હાયલા રાખે.
આયલા ના રાખે. તું કઈ મને કેતો તો હમણાં તું કઈક અદા પાસેથી ગાવાનું શીખી આવ્યો ને એવું કઈ કેતો તો દા મને અંદર.
બધા પાંચ મેં ટેલિંગ લીધી ને મને એક ગીત આવ્યું હતી. શેઠ મુંબઈથી ફોન આવ્યો અમિતાભ બચ્ચનનો, ઈ કે અભિષેક ના ન્યા ગાગો આવ્યો નથી તમારો.
હું ભાઈ એને એક જ દીકરી છે.
હા લે, એને કીધું તો થોડું ખોટું કહ્યું, બિચારા આવડા માણસ ખોટું ના બોલે.
અને તને શું કીધું? પેડા ખાઈ જાજે.
ના ના, બર્થડે છે, એનો બર્થડે છે.
તો હે બર્થડે ના બર્થડે કહેવાય. સાનમોનો રે માણા દેખીને ગાલા વેરી નો ભોગ થશે.
પછી બર્થડે છે ને ત્યાં હું બુક થયો.
હા, બુક થયો એટલે તને પ્રોગ્રામ દીધો એમ.
તમે ઈ કે વેદાભાઈ એક જ ગાણું ગાયન વયા જાજો ને તમને ઈ કે હું લાખ રૂપિયા દઈશ.
તો વેજાભાઈ તમે ગા.
ભાઈ કે માં ભાઈ ન કેવો કોઈ મારો
હા વેજ્યા, તું મને તો સંભળાય.
મારો રદો દબાઈ જાય હાઈ ને પડી જાય બાપને. ભાઈ ન કેવો.
હવે તારે રદો દબાવવાનું તે હું કઈ વાર નથી, ઉંમર તો થઈ ગઈ, સાઠ ને કઈક પાંચ તો થયા.
આઠ વર્ષ થયા મારી મા મરે તો આઠ વર્ષ થયા તો મારા વર્ષ થયા છે સોવી
તો કેટલા થયા? હા, તારી માના હમ મરી ગયા.
માના.
માં ક્યાં તારી જીવે છે? સાત વાર હરાજમાં ભરી ગઈ. આ શું બોલ, કેટલા વર્ષ છે?
હા મારા વર્ષ સવે ચાર મહિના ત્રણ દી
મારી તાર વરસ નથી જાણવા, મને તો ખબર છે. કાલે જ સવારે ઓલી ધૂન જરા કરતી હતી ને મરી ગયા, તાર દાખલો જોઈ લીધો મેં.
જન્મ તારીખનો દાખલો એને હરગાવી દેજે ક્યાં
હા, નકર તારી ઉંમર આખું ગામ વાંચશે.
કોઈ કહેવાય નહીં.
ન કહેવાય. તું ગાવાનું કેતો તો મને કઈ
મને એક ગાણું આવડી ગયું છે,
ગા જોઈએ. ગાણું ગા, ગાણું ગા.
ગાવ ને.
હા હા, બોલો ભાભી. હા, આપણે વેજાભાઈ જે બોલ્યા ને વેજા ભાઈ નહીં, હવે વેજા ઈ આનંદમાં પાંચસો ને એક રૂપિયાનું દાન મળે છે.
ભાઈ કે માં હા ખૂબ ખૂબ ધન્યવાદ. લાઈક આગળ કહું બીજી કડીમાં કાંઈ વૈશ્વાનર ના કરતી, મારા રાગના હાવ પતંગ ખંડાઈ જાય.
બોલ, હું તો ખાલી નહીં કરવા જા.
એક તો ગળું માન માન હરખું હાલે છે મારું.
હા, મને ખબર નથી.
ઓકે મજાવું ઓકે મજાવું પણ ઘટ પાણી ભરવા સાહેલી પાણી ભરતા મારે કાન કાવરી રે.
યા કેમ જઈએ પણ ઘટ પાણી ભરવા સાહેલી જલ ભરતા, પાણી ભરતા કાનુડો મારે બાકરી. આ કટે ગંગા વાલા ઓલે કાંઠ જમના,
આ કાંઠે ગંગા વાલા બોલે કાંઠે જમુના,
આ કાંઠે ગંગા વાલા ઓલે કાંઠ જમના.
આ કાંઠે ગંગા વાલા બોલે કાંઠે જમુના.
ધૂરી ગાગર ધૂરી ગાગર છલકાઈને મારી ચુંદડી ભેજાઈ, પાણી ભરતા પાણી ભરતા કાનુડો મારે.
બકરી.
ઓલી ગાગર છલકે ને મારી ચુંદડી ભીંજાય પાણી છલકા મરે કાન કાકરી રે.
હા સરકારી હા.
અને મહાદેવ ગ્રુપને ખૂબ ખૂબ ધન્યવાદ કે મારા જેવા નાના કલાકાર નોંધ લીધી. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મુરલીધર.
જાઓ, બોલ જાઓ.
ચાલો તો ફાઇનલી આપણે ઘેર ભાગી આવ્યા. અટાણે વાગે ગયા પૂણા બે જેવું થઈ ગયું ને આપણે ટાઈટના છે ને પેક થઈને ગતા, કાનને ઢાંકવા જરૂર છે, નકર શરદીને માંદા પાછા બહુ થઈ જાય આપણે. અને વેજાભાઈએ અને લક્ષ્મણભાઈ ઓડેદરાએ અને એનું જે સાજિંદા ગ્રુપ છે ખૂબ મજા કરાવી. અને વેજાભાઈ રાજનંદાણી એમ કે Desipaghadiના કલાકાર જે હતા સિબલીને બે, એની પણ ખૂબ રોમેન્ટિક કામ કર્યું અને ખૂબ હસાવ્યા. આપણે તો ઝાઝો બધો વિડીયો તો નહોતો ઉતાર્યો, તોય આપણે આપણા પૂરતો થોડોક ઉતાર્યો. બહુ મસ્ત મસ્ત મજા આવે અને ખૂબ મજા કરી. અને લક્ષ્મણભાઈ ઓડેદરાનું જે ગ્રુપ છે એમાં તો કંઈ ઘટે જ નહીં. એની અત્યાર સુધી પ્રોગ્રામ જમાવટવાળો ચાલુ રાખ્યો, હજી ચાલુ છે. પણ અત્યારે પૂણા બે જેવું થઈ ગયું ને હવે આપણે પછી ઘેર ભાગી આવ્યા, કારણ કે થોડોક આરામ થઈ જાય તો આખો દી પાછો આપણે ધંધા ઉપર જવું હોય. તો જો એવો ઘેર આવ્યા. ચાલો તો હવે આપણે ફટાફટ હુવાની તૈયારી કરીશું અને વિડીયો અહીંયા પૂરો કરશું. મળશું નવા વિડીયોમાં. જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.